જે પ્રકારે સામાન્ય વરસાદ થયો છે અને એ વરસાદમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે એ કોઈ ન કલ્પી શકે એ પ્રકારની સ્થિતિ છે. જનરલી ચોમાસા શરૂ થવાના અમુક સમય પહેલાં જ નવા કામો અને ખોદકામ બંધ કરી દેવાના હોય છે. જ્યાં ખોદકામ ચાલુ હતા ત્યાં સાઇનબોર્ડ મારવાના હોય છે, પરંતુ અહીંયા જાણે કંઈ જ ન હોય પ્રકારે આ ખૂબ મહત્ત્વનો ગણાતો જે રિંગ રોડથી શેલા તરફ જતો આ જે વીઆઈપી રોડ છે એ રોડ છે ને એ રોડ ઉપર આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રકારની સ્થિતિનું એક મહિલા જ્યારે કાર લઈને નીકળ્યા ત્યારે તેમને જળ છે કે સ્થળ છે તેની ખબર જ ના પડી અને કાર સીધી ખાબકી. અને હવે આપ જોઈ શકીએ જોઈ શકો છો કે જે પ્રકારે કાર આખી પાણીમાં ગરકાવ છે. મારી બાજુમાં આ જે છે એ આખો રોડ હું બતાવવા માંગીશ જે રીતે રોડ બની રહ્યો છે અને એની બાજુમાં આ પેટ્રોલ પંપ હતો, એટલે એવું બની શકે કે આ મહિલા મહિલા પેટ્રોલ ભરાવા ગયા હોય, પરંતુ ત્યાંથી એમને કદાચ રોડનો અંદાજ ન રહ્યો હોય અને આ પ્રકારનો અકસ્માત બન્યો હોય. સારી વાત એ છે કે આમાં કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈ વ્યક્તિનું મોત નથી થયું, પરંતુ જો આ પ્રકારની પરિસ્થિતિ છે તેમાં કંઈ પણ બની શકતું હતું. એટલે જે મહત્વની વાત છે કે સત્તાધીશોએ થોડીક જે પ્રજા એમને વોટ આપે છે અને ટેક્સ આપે છે એના ઉપર થોડીક દયા રાખી અને જો બધું સમયસર સારી રીતે કરવામાં આવે તો લોકો જે પોતાના ટેક્સના રૂપિયા આપીને એવું વિચારે છે કે અમે ચૂંટેલી સરકારને અમે આપેલા ટેક્સના રૂપિયાથી અમે આરામ કરી શકીશું અને ગમે એટલો વરસાદ પડે સુવિધાઓ ભોગવી શકીશું, પરંતુ એવું કશું થતું નથી. લોકોએ સામાન્ય વરસાદમાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એનો આ બોલતો પુરાવો, જે બેન ઘરેથી પેટ્રોલ ભરાવા કાર લઈને નીકળ્યા હતા તે અત્યારે કાર અને કાર ટોઈંગ કેવી રીતે થાય તેના માટે ચિંતિત છે, કારણ કે અહીંના સત્તાધીશોને પડી નથી, કોઈ પ્રકારના સાઇનબોર્ડ લાગ્યા નથી, આડેધડ ખોદકામ અને વરસાદ શરૂ થવાનો હતો, ચોમાસું પંદર જૂને ઓફિશિયલ બેસે છે, છતાં પણ જાણે કામો બે રોકટોક કાલ રાત સુધી ચાલતા હોય આ પ્રકારની પરિસ્થિતિમાં આ પ્રકારના અકસ્માત. આપણે આગળ જોયું કે ત્યાં ભૂવો પડ્યો છે ને ભૂવાની અંદર ગેસ લાઇનનું લીકેજ છે, એનાથી બીજા આ મહત્વના ચાર રસ્તા છે જ્યાં કાર આખે આખી ખાડામાં ખાબકી છે. એટલે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે, ખૂબ જ દયનીય સ્થિતિમાં નાગરિકો પોતાના અમૂલ્ય મત આપી અને ટેક્સના રૂપિયા આપીને પણ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવા માટે મજબૂર બન્યા હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે.